નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે પહોંચી ગયા છીએ હાલીને સ્પીડમાં ચાલવાનું હતું અને આજે પહોંચી ગયા છીએ આપણે બિગ બજારની આગળ સંતોષ શોરૂમ અને લેવલ 6 પાસે, જ્યાં આપણા મિત્ર છે મનસુખભાઈ, જે સેક્યુરિટીનું નોકરી કરે છે, સેક્યુરિટીમાં જોબ કરે છે. મિત્રો, આ એનું જોબનું સ્થળ છે, આપ જોઈ શકો છો. આ લખેલું છે લેવલ 6. ચાલો આપણે એની મુલાકાત લઈએ. આ છે 150 ફૂટ રિંગ રોડ. જો આ બેઠા છે, સુતા છે અહીં. હલો, એ ચા પીવા. હલો, રાહ જોતા હતા ને? આ હે મનસુખભાઈ, આપણા મિત્ર છે, સિક્યુરિટીમાં નોકરી કરે છે અહીંયા લેવલ 6માં. ચાલો આપણે ચા પીવા જઈએ મનસુખભાઈ.
બે આટા મેં
આટા માર્યા બે.
પછી બેઠો.
હા, આજ પવન બહુ છે.
બોલ છે.
ચાલો,
પછી બેસી ગયો.
આમ નીંદર આવી જાય કે નહીં? કે નીંદર ન આવે?
તો ને આગળ આવવો જ નથી.
કોણ?
હા, 6 વાગે ચાલુ થાય ને.
ચલો, આગળ આવી ગયો.
મિત્રો, આવી પહોંચ્યા છીએ અમે ચાની હોટલે ચા પીવા માટે, ગિરિરાજ હોસ્પિટલની પાસે. આ છે મિત્રો ચાવાળા ભાઈ, ચા ઉકળે છે. કપમાં આપો ને ભાઈ બે ચા. મિત્રો, અહીંયા આવેલી છે ગિરિરાજ હોસ્પિટલ. હાલો મનસુખભાઈ,
જો.
લઈ લ્યો, લઈ લ્યો, હાલો.
તમારું
હેલો.
પસંદ કઈ.
ના ના.
આના.
ફાઇનલી આપણે મનસુખભાઈને ચા પીવડાવી દીધેલી છે, તો પાછા જઈ રહ્યા છીએ તેના સ્થાને. તો બાય બાય મિત્રો, આપણે મળીશું ફરી પાછા. જય માતાજી.